કામાક્ષી મંદિર ખાતે ભારત દેશના હિત માટે મહાયજ્ઞનું આયોજન. ગુપ્ત નવરાત્રિમાં પટ્ટાભિષેકમ મહાયજ્ઞ ચાર જુલાઈ સુધી ચાલશે. શક્તિપીઠ અંબાજીથી નજીક આવેલું કામાક્ષી મંદિર દેશ વિદેશમાં પ્રખ્યાત છે. અહીં અંબાજી ખાતે સૌપ્રથમ એકાવન શક્તિપીઠના મંદિર બનાવવામાં આવ્યા અને આજે પણ ભક્તો રોજે રોજ રવિવાર, આઠમ અને પૂનમ મોટી સંખ્યામાં દર્શન કરવા આવે છે. દર્શન કરી ધન્યતા અનુભવે છે. ભક્તોની મનોકામના પૂર્ણ થતાં માતાજીને લીંબુનો હાર પણ ચડાવવામાં આવે છે. હાલમાં અષાઢી નવરાત્રિના પટ્ટાભિષેક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. બ્રાહ્મણોને મંદિરના મહારાજ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી અહીં પટ્ટાભિષેક યજ્ઞનું આયોજન કરાયું. મોટી સંખ્યામાં ભક્તોએ પણ દર્શન કર્યા અને હવનમાં આહુતિ પણ આપવામાં આવી. શ્રી કાંચી કામકોટી પીઠમ કાંચીપુરમ દ્વારા શ્રી કામાક્ષી માતા મંદિરમાં ભારત દેશના હિત માટે રાજરાજેશ્વરી પટ્ટાભિષેક મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. અષાઢી નવરાત્રિમાં મંદિર ખાતે ચાર જુલાઈ સુધી યજ્ઞ ચાલશે. સવારે છ વાગ્યેથી બપોરના બાર વાગ્યા સુધી પૂજન કીર્તન ચાલે છે. ત્યારબાદ સાંજે ચાર વાગ્યાથી લલિતા સહસ્રના પાઠ અને માતાજીના પાઠ કરાય છે. મોટી સંખ્યામાં બ્રાહ્મણો દ્વારા હોમ હવન અને અભિષેક પૂજન કરી દેવીને પ્રસન્ન કરાય છે. ગુપ્ત નવરાત્રિમાં પૂજાનું વિશેષ મહત્વ છે. માતાજીની મૂર્તિને વિશેષ શણગાર કરવામાં આવ્યો. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.